નમસ્કાર મિત્રો, ખેતીમાં મશીનરીનો ઉપયોગ વધે એ માટે સરકારની અનેક યોજનાઓ છે અને આના માટે કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકાર ખેડૂતોને સહાય પણ આપે છે. તો આવા જ જે કૃષિ મશીનરીના ત્રણ જેટલા ઘટકોમાં અત્યારે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. તો આ ત્રણ ઘટકો કયા છે અને કેવી રીતે એમાં સહાય મળવાપાત્ર છે એ મુદ્દાની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. આઈ ખેડૂત પોર્ટલમાં સહાયની વાત કરીએ એ પહેલાં આપણે આજની જે એક મહત્ત્વની કૃષિ અપડેટ છે એ એક મિનિટમાં જાણીએ મિત્રો. તો આજે એટલે કે 25 જાન્યુઆરી 2024ના દિવસે મધ્યપ્રદેશથી કપાસના ખેડૂતો માટે એક મહત્ત્વના સમાચાર આવ્યા છે. મધ્યપ્રદેશમાં કપાસની જે ખરીદી છે, કપાસના જે ભાવ છે આમ તો એ ટેકાની સપાટીથી નીચે પહોંચી ગયા છે. આથી સીસીઆઈ દ્વારા મોટા પ્રમાણમાં ટેકાના ભાવે મધ્યપ્રદેશમાંથી કપાસની ખરીદી થઈ રહી છે. જોકે હવે ઘણા બધા એવા સેન્ટરો છે કે જેમાં સીસીઆઈ દ્વારા જે કપાસના ટેકાના ભાવ છે એમાં ગુણવત્તા પ્રમાણે ક્વિન્ટલે 200 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આથી મધ્યપ્રદેશના ખરગોન, ભીકમગાંવ તેમજ ખંડવા આ વિસ્તારોમાં જે ખેડૂતો છે એમને વિરોધ વ્યક્ત કર્યો હતો. ખેડૂતોએ મોટા પ્રમાણમાં એકત્ર થઈ અને વિરોધ વ્યક્ત કર્યો હતો કે ભાઈ જે સીસીઆઈ જે ક્વોલિટી પ્રમાણે જે ભાવ લે છે ને એમાં જે ક્વિન્ટલે 200 રૂપિયાનો એકાએક ઘટાડો કરી નાખ્યો એ ફરીથી જૂના ભાવે લેવામાં આવ્યો. તો આપણા ગુજરાતમાં તો મિત્રો અત્યારે હાલની સ્થિતિએ પણ જે કપાસના ભાવ છે ટેકાની સપાટી કરતાં થોડા ઊંચા છે, પણ મધ્યપ્રદેશમાં એક તો ટેકાની સપાટીએ ભાવ પહોંચ્યા ને હવે એમાં પણ 200 રૂપિયાનો ઘટાડો ક્વોલિટી પ્રમાણે કરવામાં આવ્યો છે. તો અહીંયા આપણને મોટા પ્રમાણમાં જે ખેડૂતોનો વિરોધ છે એ મધ્યપ્રદેશમાં જોવા મળ્યો છે. હવે આપણે જે આજના વિડીયોની મુખ્ય વાત છે આઈ ખેડૂત સહાય એ તરફ પાછા પડીએ તો મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર અત્યારે કૃષિ મશીનરીમાં જે ખેતીવાડી ઘટક આવે છે એમાં ત્રણ ઘટકો છે જેમાં નવી સહાય જે છે એ અરજી જે છે સહાય માટેની એ સ્વીકારવાની શરૂઆત થઈ છે અને એમાં કૃષિ મશીનરી ખરીદવા માટે સહાય આપવામાં આવશે અને એમાં ત્રણ કેટેગરી છે. જે પહેલી કેટેગરી છે એમાં 4 લાખ સુધીની સહાય છે, બીજી કેટેગરી છે એમાં 10 લાખ સુધીની સહાય છે અને જે ત્રીજી કેટેગરી છે એમાં 40 લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. અને આ જે સહાય છે મિત્રો એ કસ્ટમર હાયરિંગ સેન્ટર માટે મળવાપાત્ર છે. એટલે કે જે ખેડૂતોએ પોતાના વિસ્તારમાં એક કૃષિ મશીનરીની બેંક બનાવી હોય, એટલે કૃષિ મશીનરી સરકારની સહાયથી કૃષિ મશીનરી ખરીદવાની, કેવી મશીનરી, કોઈ પણ જાતની મશીનરી, ધારો કે રોટાવેટરથી લઈ અને થ્રેસરથી લઈને હાર્વેસ્ટરથી લઈને જે આધુનિક મશીનરી આવે એ મશીનરી ખરીદવાની, એમાં સરકાર સહાય આપે. પછી પોતાના વિસ્તારના ખેડૂતોને ભાડેથી એ મશીનરી આપવાની અને પછી ભાડાપટ્ટા દ્વારા એક આવક ઊભી કરવાની, એ પ્રકારે કસ્ટમર હાયરિંગ સેન્ટર જે છે સરકારના નિયમો પ્રમાણે ઊભું કરવા માટે સહાય ઉપલબ્ધ છે. અને એમાં ત્રણ અલગ અલગ કેટેગરીમાં સહાય ઉપલબ્ધ છે, મેં તમને પહેલાં જણાવ્યું. તો જે પ્રથમ સહાય છે એમાં 10 લાખ સુધીની જો તમે મશીનરી, કૃષિ મશીનરી ખરીદો તો એમાં 10 લાખમાં 40% એટલે કે 4 લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. અને એમાં જે લક્ષ્યાંક છે, તમને અત્યારે સ્ક્રીન ઉપર જે જિલ્લાઓનું લિસ્ટ જોવા મળી રહ્યું છે, તો 16 જિલ્લાના 135 ખેડૂતોને આ જે 4 લાખ રૂપિયા સુધીની સહાય છે એ મળવાપાત્ર છે. એટલું જે લક્ષ્યાંક છે એ સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. અને આના માટે 31 જાન્યુઆરી 2024 સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી થઈ શકશે. હવે જે મિત્રો બીજી જે સહાય છે, જે 25 લાખની મશીનરી સુધી જેને ખરીદી કરવી હોય, એટલે કે 25 લાખ રૂપિયા સુધીની અલગ અલગ કૃષિ મશીનરી ખરીદવી હોય એવા ખેડૂતોને કે એવા વેપાર સાહસિકોને સહાય મળવાપાત્ર છે. ને એમાં 40% એટલે કે રૂપિયા 10 લાખ સુધીની સહાય એ કેટેગરીમાં મળવાપાત્ર છે. એટલે તમે 25 લાખના કૃષિ સાધનો ખરીદો તો એમાં તમને 10 લાખ રૂપિયા સુધી સરકાર જે છે એ સહાય આપશે. ને એમાં જે અત્યારે તમને સ્ક્રીન ઉપર જે જિલ્લાઓનું લિસ્ટ જોવા મળી રહ્યું છે એ 11 જિલ્લાના 24 ખેડૂતોને આ સહાય આપવાનો લક્ષ્યાંક જે છે એ નક્કી થયો છે. અને આમાં જે ત્રીજું ઘટક છે, જેમાં કોઈને મોટા પાયે આ બિઝનેસ કરવો હોય તો 1 કરોડ સુધીની ધારો કે એ મશીનરી એને ખરીદવી હોય અલગ અલગ પ્રકારની, કારણ કે હવે જે આધુનિક મશીનરીઓ આવી રહી છે એના તો જે કિંમત છે એ ખૂબ જ મોટા ઊંચી હોય છે, તો કોઈને 1 કરોડ સુધીની જે કૃષિ મશીનરી છે એ ખરીદવી હોય તો એમાં 40% પ્રમાણે 40 લાખ રૂપિયા સુધી સહાય મળવાપાત્ર છે. અને એમાં જે તમને અત્યારે સ્ક્રીન ઉપર જે લિસ્ટ જોવા મળી રહ્યું છે એ 6 જિલ્લા માટે માત્ર 13 ખેડૂતોને આ સહાય મળવાપાત્ર છે. તો જે 40 લાખ રૂપિયાની સહાય છે એ માત્ર 13 ખેડૂતોને મળવાપાત્ર છે. પણ જે 4 લાખ રૂપિયાની જે પ્રથમ સહાય છે એમાં જે લક્ષ્યાંક છે એ 135 ખેડૂતોનો છે. તો જે આ મિત્રો સહાય છે, કોઈને ખેતીની સાથે વ્યવસાય કરવો હોય અથવા તો ભાડેથી કૃષિ સાધનો ફેરવી અને વધારાની આવક ઊભી કરવી હોય તો એવા જે ખેડૂતો છે કે જે કૃષિ સાહસિકો છે એમના માટે આ જે સહાય છે એ ઉપયોગી સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.